દોસ્તો, આ જગ્યાએ સંતનું સાનિધ્ય છે, આ ધૂણો છે, આપ જોઈ શકો છો. અહીંયા જે ભગત સેવા કરી રહ્યા છે. ભગત, તમારું નામ કયો આપણા દર્શક મિત્રોને?
વિયાભાઈ,
વિહાભાઈ, ગામ કયું?
ગામ કોઈબા.
કોઈ બા, સરસ સરસ. શું કરો છો ભગત અત્યારે?
અત્યારે તો બસ આ સેવા પાણી કંઈ કરતો નથી કામ. ધૂણાવાળાની.
આ જગ્યા વિશે થોડીક માહિતી આપો. આજે બાપુ રહેતા હતા અહીંયા, જે તપ કરતા હતા, બરાબર, એમના જીવન વિશે થોડીક માહિતી આપો.
હા હા, આ તો ખડેસી હતા સમજ્યા, 12 વર્ષ ઊભા પગે રહ્યા આની અંદર, આ ઝૂંપડીમાં.
હા હા, એવું,
હા, તપ કરી ઊભા પગે. અને બીજું કોઈ આગળ કોઈ દી માગ્યું નથી, કોઈ દી ખૂટ્યું નથી,
વાહ. કોઈની પાસે કાંઈ માગવાનું નહીં અને કોઈ દી ખૂટતુંય નથી.
ખૂટતું નથી.
વાહ
સાધુ સંતો બહુ આવે, બધાને ખવડાવે પીવડાવે, પણ કોઈ દી કોઈને ના બસ કે એમ નથી કીધું કે મારે આ વસ્તુની જરૂર છે તમે આપો.
વાહ વાહ વાહ.
એના ભજનનો પ્રતાપ છે.
હમ હમ
અને એ વિયાજી આ સાતમું વર હાલે છે, આજે આ અખંડ ધૂણો હાલે છે.
હમ હમ. આ અખંડ ધૂણા તમે અવિરત સેવા કરતા હોય.
વિયાજીયા પણ ધૂણો અખંડ છે હજી. હા, સેવા કરવાની, સાંજ સવાર ધૂપ દીવા કરવાના, દીવા આરતી કરીને વી જવાનું ઘરે.
હમ હમ હમ.
સવારે મોડા મોડા આવી.
અને અહીંયા તો અત્યારે ઠીક છે, આવવા માટે રસ્તો થઈ ગયો સરસ મજાનો પગદંડી જેવો.
હા હા
નહીંતર પહેલાં અમે જોયું છે ભગત, તમે ઓલી ટ્યુબમાં બેસીને આવતા હતા.
હા, ટ્યુબમાં બેસીને આવતો હું. હા, ટ્યુબમાં બેસીને આવતો.
એ તમારી ભાવના જે છે ને એ ખરેખર દુર્લભ છે. કેમ કે કંઈ પણ હોય ભગત, તમારો તો હેતુ એવો હોય ને કે
આ કરવું જ છે.
આપણા દેવ જે છે એ અપૂજ ન રહેવા જોઈએ, બાપુની સમાધિ એમ કે કોઈને કોઈ રીતે પૂજા થવી જોઈએ, બરાબર ને?
હા હા, એ આપણી ભાવના છે કે
હમ હમ હમ. વાહ વાહ. દોસ્તો, અત્યારે ધૂણો જે છે એ પ્રજ્વલિત છે, તેઓ રોજે રોજ આ જગ્યાએ સેવા કરવા માટે આવે છે. અને આ બધા વિડીયો બનાવવાનો મારો હેતુ એ છે કે આ જે પેઢી જે છે ને આ વડીલોની, એ ખરેખર પરમાત્મા પ્રત્યે એટલો બધો ભાવ ધરાવતી અને ખરેખર આ બધી વડીલોમાંથી શીખવાનું આપણે એ છે કે ભાઈ ખરેખર પરમાત્માની આવા સાધુ સંતોની નજીક રહેવું. વાહ ભાઈ વાહ.
આ લઈ જાય, આ થારી થારી નાખી બાય.
હમ હમ. કોઈ પણ હવે ચા પાણી તમે પાવ, મેં જોયું <laughs> એક તમારો ભાવ.
હા, આવો ગમે તે આવે સાધુ સંતો કોઈ પણ
વાહ ભાઈ વાહ. અને આ બધી એમની જે પ્રસાદીની વસ્તુઓ છે ને બધી, ઓલી જોડી, પછી પેલી લાકડી, રામસાગર.
આ બધું એની પ્રસાદી, એ બધું એ પ્રસાદી એમની છે.
હમ હમ
આ બધી પ્રસાદી એમની વસ્તુ બધી.
અહીંયા એક વખત આ જગ્યામાં ભગવાન ખુદ આવીને ચેક કરો દઈ ગયા હતા.
હમ.
1 કરોડ રૂપિયા સુધી ઉપાડીએ કે ચેક આપ્યો હતો.
એવું?
હા, એ બાપાને આપ્યો.
હા, તેથી બાપુ નહોતા, તેથી જેથી બાપુ આવ્યા નહોતા ને તેથી આ મંદિર બનાવતા હતા અમે બે જણા.
હમ. હા
તેથી આવી મહાત્મા એક આપી ગયા હતા. હજી પડ્યો, હજી ચેક છે, ચેક આમાં છે, પણ ભૂલી ગયો, આમાં ઉતરે આ ફોટા ભૂલો ફોટા સેલોરીમાં એના અક્ષર હશે જો ઉકલે તો તમને એ ઉતરે, પણ ઘણા ટાઈમનો હોય ને ભૂલી ગયો.
હા હા હા. હમ હમ.
અહીંયા અત્યારે પૂજા કરવાની છે ધૂણે.
વાઈટ થઈ ગયું. હા,
હા હા, સરસ સરસ, કરો કરો, તમે તમારી પ્રવૃત્તિ કરો. એ ભલે રહ્યું, એ ભલે રહ્યું, વાંધો નહીં, એ ભલે એમ નામ રહ્યું, વાંધો નહીં. દોસ્તો, હું અત્યારે વિહા ભગતની હારે વાતો કરી રહ્યો છું. જેમની સાથે બેસવું એ આપણા જીવતરનો લહાવો છે. એમને મળીએ તો આપણે એમ કહેવાય કે મલકાઈ જઈએ, આનંદ આવે એવા મળવા જેવા માણસ છે. વાહ ભાઈ વાહ. હે જ જોળે માં જાગીર, જેને આંબે ન કોઈ અમીર, જોગીડાની જોળી માં જાગીરજી, જોળી માં જાગીર, જેને આંબે ન કોઈ અમીર,
વારી અને પછી ઓલો કરી નાખી.
હે જોગીડાની જોડીમાં જાગીર. દોસ્તો, આ જગ્યાએ ધૂણો જે છે, બરાબર છે, જે સંત અહીંયા હતા એમની અત્યારે હાજરી નથી, એના વર્ષો થયા, પરંતુ તમે વિચાર કરો એ સંતનું જીવન કેવું હશે, એમનું તપ કેવું હશે કે આજે એ નથી, પણ એમની ગેરહાજરીમાં પણ એમનો ધૂણો જે છે એ અખંડ આ જગ્યાએ પ્રજ્વલિત છે. અને આ બધા ભક્તો દ્વારા એમ કહેવાય કે એમને પણ લાભ મળે અને આપણને પણ લાભ મળે. આ બધા એમ કહેવાય કે પાવનકારી આધ્યાત્મિકતાને પ્રણામ કરવાનો. વાહ ભાઈ વાહ. હું પણ જોઈ રહ્યો છું કે આ બધી પૂજા જે થાય ખરેખર આપણા જીવતરનો લાવો છે આ બધો. પછી બાપુ ભજન ભજન આ જગ્યાએ કરતા હતા.
હમ
હમ હમ હમ હમ વાહ ભાઈ વાહ. અહીંયા જોઈ શકો છો રામસાગર છે, મંજીરા છે, બધી એમની યાદી. શ્રાવણ માસમાં લોકો અહીંયા ખૂબ આવતા હોય છે ને બાપુ?
બહુ આવે હો.
હમ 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 શ્રાવણ મહિનામાં ખૂબ આવે.
હમ
આ રોજે રોજ તમારે આવી રીતના પૂજા કરવાની?
હા, રોજ હાલો,
રોજ આ ટાઈમે?
રોજ આ ટાઈમ વહેલા આવી જાય. આજ મોડું ગામ ગયો હતો,
હમ હમ. હા હા હા.
વહેલા આવી જાય. સવારમાં આવી 10 વાગે, 10 વાગે સવારની પૂજા થાય, પછી સાંજની થાય. આજ ગામ ગયો હતો.
સવારે ને સાંજે મંદિરે અને ધૂણે બધી જગ્યાએ પૂજા કરવાની.
હા.
દોસ્તો, ખરેખર આ બધું અઘરું છે રોજે રોજ આટલો સમય કાઢવો, પરંતુ કહેવાય ને કે ભાઈ જેને ભક્તિ લાગે એને આ બધી વસ્તુનો આનંદ આવે. વાહ ભાઈ વાહ.